Hello guys, Meena's કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે સવારે નાસ્તા માટે કે બહાર ફરવા ગયા હોય તો લઈ જવા માટે એવા મેથીના થેપલા બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવીએ. થેપલા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એક વાટકામાં 2-3 વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લેવો. પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી હળદર, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ, 1 ચમચી સૂકા લસણની પેસ્ટ, 1 ચમચી લીલું લસણ, 1 નાની વાટકી ખાંડ, 1 નાની વાટકી તલ, ધાણા જીરું પાવડર અને કટ કરેલી મેથી નાખી લેવી. પછી આ બધું નખાઈ જાય પછી સારી રીતે મિક્સ કરી લેવું અને 2 પરી તેલ નાખીને પણ સારી રીતે મિક્સ કરી લેવું અને પછી થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લેવો. મીડિયમ લોટ બાંધી લેવો. પછી લોટ બંધાઈ જાય એટલે ગેસ પર તવી મૂકી દેવી. તવી ગરમ થાય ત્યાં સુધી આપણે લોટમાંથી આ પ્રમાણે લુઓ વાળીને થેપલું વણી લેવું અને પછી તેને તવીમાં નાખીને આ પ્રમાણે ચડવી લેવું. તમારા ગરમા ગરમ થેપલા તૈયાર છે. તમે તેને ચા સાથે કે અથાણા સાથે પણ ખાઈ શકાય છે. પછી તેને એક ડીશમાં લઈ લેવા અને સાથે ચાનો કપ પણ લઈ લેવો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.